જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળશું અરુંધતી વ્રત, જે ચૈત્ર મહિનામાં આવે છે. તો વ્રતની વિધિ. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી એક પાટલા પર લાલ રંગનું કંકુ પાથરી તેમાં અનાજ મૂકવું. તેના ઉપર પવિત્ર જળ ભરેલો લોટો મૂકવો અને એના પર તાસક મૂકી ઘીનો દીવો કરવો. ત્યાર પછી એ સ્થાપનની સિંદૂર, કેસર, હળદર અને કાજલથી પૂજા કરવી. ત્યાર પછી લોટાને લાલ વસ્ત્રમાં લપેટીને આરતી પ્રાર્થના કરવી. આ વ્રત વિધિપૂર્વક કરનાર સ્ત્રીઓને ચૂડી ચાંદલો અખંડ રહે છે. કથા. કોઈ એક ગામમાં જમના પ્રસાદ નામે એક બ્રાહ્મણ તેની દીકરી કપિલા સાથે રહેતો હતો. તેની પત્ની મૃત્યુ પામી હતી. આથી દીકરીને મોટી કરવાનો ભાર તેના માથે આવ્યો હતો. જમના પ્રસાદ દીકરીને ખૂબ લાડ પ્યારથી ઉછેરવા લાગ્યો. દીકરી કપિલા ધીરે ધીરે મોટી થવા લાગી. સમય જતાં તે પરણવા લાયક થઈ ગઈ. આથી જમના પ્રસાદે એક સારો મુહૂર્ત જોઈ કપિલાને પરણાવી દીધી. દીકરી પરણીને સાસરે આવી અને થોડા જ દિવસમાં તેનો પતિ મૃત્યુ પામ્યો. તે વિધવા બની. જમના પ્રસાદે આ સમાચાર સાંભળ્યા એટલે એમના જીવને ઘણું દુઃખ થયું. તેઓ દીકરીને સાસરે જઈ મળી આવ્યા અને આશ્વાસન આપી આવ્યા. તેઓ પોતાની સાથે દીકરી લઈ જવા તૈયાર થયા, પણ દીકરીએ તેમની સાથે જવાની ના પાડી દીધી. આથી નિરાશ થઈ તેઓ પાછા ફર્યા. ત્યારબાદ કપિલા પોતાના પતિ પાછળ પ્રાણ ત્યજવા માટે યમુના કિનારે આવી પહોંચી અને કલ્પાત કરવા આકાશ સામે જોઈ ભગવાનને કહેવા લાગી, હે ભગવાન, મેં એવા શે એવા તે શે પાપ કર્યા હશે કે હું પરણી એવી જ વિધવા બની? હવે બન્યું એવું કે તે વખતે ભગવાન શંકર પાર્વતી સાથે અંતરિક્ષમાં વિહાર કરી રહ્યા હતા. તેમને કપિલાની પ્રાર્થના સાંભળી પાર્વતીને તેના પર દયા આવી અને ભગવાનને તેના વિશે પૂછતા મહાદેવને મહાદેવે કહ્યું, દેવી, આ સ્ત્રી ગયા જન્મમાં બ્રાહ્મણનો પુત્ર હતો. તેના લગ્ન એક સંસ્કારી કન્યા સાથે થયા હતા. પરણ્યા પછી આ બ્રાહ્મણ પુત્ર તેને ત્યજીને પરગામ ચાલ્યો ગયો. એ પછી તેને પોતાની પત્નીની ક્યારેય ખબર લીધી ન હતી. આથી તેની પત્ની પતિની રાહ જોવા ઝૂરી ઝૂરીને મરી ગઈ. આ વાતની બ્રાહ્મણ પુત્રને જ્યારે પરગામમાં ખબર પડી ત્યારે તેને પોતાની ભૂલ સમજાઈ. પોતાના લીધે જ તે મરી ગઈ એ વાતનો ખેલ ખેને એને ખ્યાલ આવ્યો. પત્નીના નિશાસા તેને લાગ્યા અને થોડા જ વખતમાં એ પણ મૃત્યુ પામ્યો. તેને ગયા ભવે પોતાની પત્નીને તરછોડી હતી એટલે આ ભવે તેના પાપને લીધે તેને વૈધવ્ય પ્રાપ્ત થયું. પૂર્વજન્મમાં પાપ દરેક જણે ભોગવવા જ પડે છે. પાર્વતીએ નિશાસો નાખતા કહ્યું, સ્વામી, ગત જન્મની કરણીને લીધે જ તેને આ જન્મના વૈધવ્યનું દુઃખ ભોગવવું પડ્યું છે, એમ જ ને? મહાદેવ બોલ્યા, હાસ તો જેવી કરણી એવી ભરણી. પતિ જો પત્નીને દુઃખ આપે તો બીજા ભવમાં તેને દુઃખ ભોગવવું જ પડે અને પત્નીને જો પતિને દુઃખ આપે તો તેને પણ બીજા જન્મમાં દુઃખ ભોગવવું જ પડે.
અંતે પાર્વતીએ એના પાપના નિવારણ વિશે પૂછ્યું તો મહાદેવજીએ કહ્યું, આ સ્ત્રીને જો અરુંધતી વ્રત કરે તો તેના પાપનો જરૂર નાશ અને નાશ થાય અને તેનો આવતો ભવ સુધરી જાય. એમ કહી તેમને એ વ્રતની વિધિ જણાવી અને તેના ઉજવણા વિશે કહ્યું. વ્રત ઉજવતી વખતે ચાર બ્રાહ્મણ દંપતીને બ્રહ્મ ભોજન જમાડી દાન દક્ષિણા આપી રાજી કરવા. આ વ્રત સ્ત્રીને અખંડ સૌભાગ્યવતી રાખનારું છે. આથી દરેક સ્ત્રીને આ વ્રત કરવું જોઈએ. ત્યાર પછી પાર્વતી વેશ બદલી કપિલા પાસે ગયા અને તેના પાપના નિવારણ માટે અરુંધતી વ્રત કરવાનું કહ્યું. સાથે સાથે એ વ્રત કેવી રીતે કરવું અને તે વિશે જણાવી દીધું. કપિલા આ સાંભળી રાજી થઈ અને તેને આ વ્રત કરવાનું કબૂલ કર્યું. તે સાસરે ગઈ અને જ્યારે ચૈત્ર મહિનો આવ્યો ત્યારે તેને અરુંધતી વ્રત કરવાનું શરૂ કરી દીધું. એ વ્રતના પ્રતાપે તેના પૂર્વજન્મના પાપનો નાશ થયો અને તે સર્વલોકમાં સ્થાન મળ્યું. શંકર પાર્વતીની કૃપા પ્રાપ્ત કરનારું અરુંધતીનું વ્રત જે કોઈ સ્ત્રી કરશે તેનો ચૂડી ચાંદલો અખંડ રહેશે અને સુખ શાંતિ પ્રાપ્ત થશે.